નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. ધોરણ છ ની જે નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે આપણી ચેનલ પર, આ નવી સ્વ અધ્યયન પોથીના બધા જ વિષયના, બધા જ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો પ્લસ પીડીએફ બંને મૂકવામાં આવે છે, જેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. તો ચાલો આપણે શરૂઆત કરીએ ધોરણ છની નવી સ્વ અધ્યયન પોથીના ભાગ નંબર ત્રણના અંગ્રેજી વિષયના unit number four watch your watch, તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોશું. તેમની સ્વ અધ્યયન પોથીનું પોસ્ટર પણ અહીં આપેલ છે, જે તમે અહીં જોઈ શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ ત્રણથી આઠની જે નવી સ્વ અધ્યયન પોથી આવી છે બે હજાર ચોવીસ પચીસ, જેમાં બધા જ ભાગના તમામ વિષયના સોલ્યુશનને તમે પીડીએફ અને બુક મેળવી શકો છો. પીડીએફ મેળવવા માટે આપણે ઓશન કોચિંગ ક્લાસીસ એપ્લિકેશન પરથી મેળવી શકો છો અને બુક અહીં કોન્ટેક્ટ નંબર પર કોન્ટેક્ટ કરી શકો છો. એક્ટિવિટી વન, ચિત્રો જુઓ અને અહીં આપેલા વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી જવાબ લખો. જોઈએ પેલું fat, colourful, black, long, big, tall. Activity two, યોગ્ય મૂળાક્ષરનો ઉપયોગ કરી સ્પેલિંગ પૂરા કરો. આ રીતના તમારે સ્પેલિંગને પૂર્ણ કરવાના રહેશે. એક્ટિવિટી ત્રણ, અલગ પડતા શબ્દને દૂર કરો અને તેના સ્થાને યોગ્ય શબ્દ મૂકો. તો બોલની જગ્યાએ ગો, પ્લેનની જગ્યાએ બસ, સ્લોની જગ્યાએ એસેલેટર, ગોની ગોવાની જગ્યાએ ભાવનગર, ક્લોકની જગ્યાએ ડિજિટલ કેમેરા, સિક્સની જગ્યાએ વન, ઇરેઝરની જગ્યાએ બોલ પેન. એક્ટિવિટી ફોર, લીટી કરેલા શબ્દ માટે યોગ્ય વિકલ્પ પસંદ કરી તેની સામેના બોક્સમાં દોરવાનું. અહીં જે ચિહ્ન આપેલું છે તે. Number one, there is a lot of noise there, I can't hear you. તો જવાબ આવશે સીમાં. I said I have no license, I am ready to pay fine. Number A. Number three, I will fetch water from that well you see there. C. Number four, he approached me and informed all the things. B. Activity five, ઘડિયાળના ડાયલ નીચે લખેલ સમય અનુસાર ઘડિયાળમાં નાનો અને મોટો કાંટો દોરો. અહીં તમે જોઈ શકો છો કે નાનો અને મોટો કાંટો દોરી અને અહીં તમને બતાવેલ છે. તો આ રીતના તમારે પણ કાંટા દોરવાના રહેશે, જે તમે અહીં ધ્યાનપૂર્વક જોઈ શકો છો. ત્યાર પછી જો activity six, match A with B, એટલે કે જોડકા જોડો. નંબર અહીં તમને જોડકા જોડીને બતાવેલ છે, જે તમે અહીં જોઈ શકો છો. નંબર એકમાં ઈ, નંબર બેમાં એફ, નંબર ત્રણમાં ડી, નંબર ચારમાં બી, નંબર પાંચમાં એ, નંબર છમાં જી, નંબર સાતમાં સી.
એક્ટિવિટી સેવન, નીચેના વાક્યોમાં અર્થપૂર્ણ રીતે શબ્દોને ગોઠવો. જોઈએ નંબર એકમાં આવશે I searched in my bag. Number ટુમાં please turn off the light. Number three, I checked the day on my cell phone. Number ફોરમાં may I borrow that book from you? Number ફાઇવમાં can I see your driving licence? Number સિક્સમાં I realized the mistake. Activity eight, ફકરો વાંચો અને સાચા ખોટા જવાબ આપો. Number one, the time of happening was nine ten. False. Number two, the rider drove the bike fast. True. પેલામાં ફોલ્સ આવશે. Number three, the rider stopped the bike at the traffic signal. False. Number four, here I is for the rider of the bike. True. Nine, activity nine, સંવાદ વાંચી નીચે આપેલા પ્રશ્નોના જવાબ લખો. તો અહીં તમને સંવાદ આપેલો છે જે વાંચી નીચે જે અહીં તમને ક્વેશ્ચન આન્સર આપેલા છે આ રીતના તમારે લખવાના રહેશે, જે તમે અહીં જોઈ શકો છો. એક્ટિવિટી ટેન, સૂચના મુજબ ઘડિયાળ દોરો. તો અહીં આ રીતના તમારે સૂચના મુજબની જે જે ઘડિયાળ દોરવાની રહેશે. Nine degree, ninety degree, nine. Activity eleven, નીચેના શબ્દને ધ્યાનથી વાંચો, તેનો અર્થ સમજો અને બાજુમાં આપેલી જગ્યામાં લખો, જે અહીં લખી અને બતાવેલ છે, જે તમે અહીં ધ્યાનપૂર્વક જોઈ શકો છો. આ રીતના તમારે લખવાના રહેશે તમારી નોટબુકની અંદર સારા અક્ષરે. ત્યાર પછી જોઈએ એક્ટિવિટી બાર, ડિક્શનરીનો ઉપયોગ કરી નીચેના શબ્દોને શબ્દકોશના શબ્દકોશ પ્રમાણે ગોઠવો. તો જોઈએ alarm, clock, day, minute, month, season, second, time, week અને યર. એક્ટિવિટી થર્ટીન, ડિક્શનરીનો ઉપયોગ કરી નીચેના શબ્દકો શબ્દોને શબ્દકોશ કોશ પ્રમાણે ગોઠવો. તો અહીં ચિત્ર આપેલું છે તે પ્રમાણે બાજુમાં વાક્યો લખવાના છે. Is it an apple? No, it is not an apple. It is an umbrella. Is it a mango? Yes, it is a mango. Are they kids? Yes, they are kids. Is it a banana? No, is it not a banana? It is a strawberry. Are they are these tables? No, these are not tables. These are books. અહીં તમને ફન એક્ટિવિટી આપેલી છે, તો આ રીતના તમારે ફન એક્ટિવિટી કરવાની રહેશે, જે તમે અહીં જોઈ શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું છે બીજા વિષયની નવી સ્વ અધ્યયન પોથીના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.